અંકલેશ્વરમાં લૂંટ વિથ મર્ડરનો કેસ ઉકેલાયો છે. છ મહિના બાદ આરોપીઓ પકડાઈ ગયા છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચના ચાવજ ગામના માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા બેતાલીસ વર્ષીય રાજેશ સિંઘા ભરૂચ તાલુકાના ઝનોર ગામ આરોગ્ય કેન્દ્રમાં તબીબ તરીકે ફરજ બજાવતા હતા. તેઓની અંકલેશ્વરના ગડખોલ ગામના આરોગ્ય કેન્દ્રમાં એક દિવસ માટે ચાર્જમાં ફરજ ઉપર ગત તારીખ ચૌદમી મે બે હજાર ચોવીસના રોજ પત્નીને નોકરી ઉપર જવાનું કહી અને ઘરેથી નીકળ્યા હતા. જેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેમની ભારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન તબીબનો મૃતદેહ અંકલેશ્વરના સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ ઉપરથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને મૃતદેહની તપાસ કરતા લાયસન્સ તથા આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંધા તરીકે થઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ તરફ એફએસએલ રિપોર્ટમાં મેડિકલ રિપોર્ટમાં મેડિકલ ઓફિસર રાજેશ સિંધાની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. બોથડ પદાર્થ વડે માથામાં તેમજ છાતીમાં માર મારી તેમની હત્યા કરાઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને શોધવાની કવાયત હાથ ધરી હતી. તો અંકલેશ્વરના અંદાડા સામોરથી મોતાલી જવાના રોડની બાજુમાંથી છ મહિના અગાઉ ગડખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટર રાજેશ સિંધાનું લૂંટના ઈરાદે થયેલ હત્યાના ગુનામાં ભરૂચ એલસીબી પોલીસે ગડખોલ પાટિયા વિસ્તારમાં રહેતા બે ઈસમોની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. તેઓ પાસેથી મૃતકનો મોબાઈલ અને બાઇક તેમજ બંને પાસેના ત્રણ મોબાઈલ મળી કુલ પાસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
થોડા સમય પહેલાં અંકલેશ્વર B division police station વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ ઝાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી છ મહિના પહેલાં બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેક થ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ, કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન.